કરવાનું હું? એક મારો બાપ પેલો વાંકડિયા મોસીનો છે ને, કઈથી ફરવા જ નહીં જવા દે. આજ બકાઈ બકાઈ નહીં આવે ત્યારે રત્નો હું મારા બાન મનાવ એમ કોને ત્યારે કોણ કઈ ના આવલી જાય. આ રત્નો ખન્નો રહી જાય ને કસના હાથે સેટિંગ થઈ જવા દે, ઈ મેલી દેવા દે. કેટલું ના રત્નાની વાહે પડવાનો, એ કેટલું સેટિંગ જ નથી થતું માર.
એની બોહન છાપુ એ રત્ની જાય કાં હરોજ ની હરોજ એમ હું કુછ બોલાવીને મન બોલાવીને કતીક નાહી જતી રે અહીં. હું એની વાત જોઈને થાકી જામ એમ. હા નો તે એની બોહન છાપુ એને બોલાવીને હું નાહી જવાનો છે પેલે અહીં કે સગની કે મગની કે તેની ગમી નાહી જવા દે. બોહન છાપુ હું ફેર શું કરવાનું એમ નહીં આવે ત્યારે ફેર એને શું કરે હવે એમ કરવું પડે, સગની મગની ગમી નાહી જવું પડે રત્ની મેકીને, તેર ખબર પડે એને એમ. એની બોહન છાપુ હું તું આ તારો કપા ભાળવા બોલાવે શું કરવા બોલાવે હતી તે માણા અહીં
હું રત્ના બબડી રે ઉભો ઉભો કપા ભાળવા નહીં બોલાવો, તને હું મળવા બોલાવું છે કાયમ ની, બાકી તું કાયમ નો આવતો નથી.
આ મન કઈક કહેવાય જાય નવરો હરોજ ના આવી આવીને ઉભો રહીને હું કપાને ભાળવા નહીં જમ તું ભાળવા નહીં જડે ફેર ના આ તકલાઈ ગયેલો.
શું કહેવાય જાય?
હા મેં કીધું આવું હે.
પેલો મારો બાપ પેલો મોશિયાળો છે ને, ભારી માં મોશે એમ આમેળી આમેળી એને ખબર પડી ગઈ છે તે મને એકદમ મને મારી છે.
હા તે ખબર પડી ગઈ શું કરવાનું મારે એ તું એવા ધંધા કરતી હિંડે પછી એમ કરી કરીને
હા, કે પેલા રત્ના કન જાય એમ કરી કરીને એ તને ખતા જ્યારે હું મળવા આવું તો હેરું રે તો એનો ડાંગ લીને.
ડાંગલીન એ અસલ તારા બેવડા લાલ કરે
હા, એની મોશીન ભાળે મને સમક લાગે. મારો બાની મોશે ગયો વાંકડીયો
મોશન ભાળન તને હાને સમક લાગે એની મોશન ભાળન એ મોશો આમળ તો થોડો હે તારે ખમે એમ કરી કરીને કઈ
એ મોશો તો મેળે મારી ઉપર રીહ કરી રહ્યો તે મને તેને તારે આપણ ભાળી કન્યાંગ ની તેની હારું.
રે કરી રે અરે તારે તેને હારું કે
હા, હું કરતા લઈ ગયા તને કે આ ડાહો ડોહરો એસી 100 વાળાનો ડોહો ઉપી દેવાની છે.
એમ કે
હાવ તારું માંગવા આવે ને સીતળ પહેરાવી આલવાના છે કે.
એમ કે પડેલા દાદુ ના.
હા હા,
અરે તેની કરતા તું મન નહીં આવજે, પડેલા દાદુ ના નવરી નથી જાય, નવરી ઇજ્જત ના ફાજુ ફાલા થાય તારા.
ઘેરના ઘોરમ ઝઘડો થવાનો છે હમાર
હું ઘેરના ઘોરોમાં શું ઝઘડો થાય? આ પડેલા દાંતુના ડોહાન જાય તેની કરતા મન આવી તસલ કી એના ડોહાન અસલ.
પડેલા દાંતોના ડોહો. પણ એ વેલો મરી જાય તે મન તો હેલું કરવા ચડે, વેગલું સેટિંગ કરવા ચડે કે નહીં મને? યો વેલો મરી જાય
અરે આવા ને આવા કાં કાં ભટકાય હા તમારી જેવા બીજે
રૂપિયા મારા બાન ખાઈ જવા દે તો એકવાર તો ફેર ઈ ડોહો મરી જાય નાહી આવી તને.
મન નહીં આવે.
હે,
હા તે એમ કર કઈ નહીં, તારા બાન રૂપિયા ખાઈ જવા દે, પણ હું ફેરનો નહીં આલ્યો હો, કારણ કે ડોહાન જેલી ફેરનો હું આલવા ગયો પૈસા ડોહો પાર તે ડોહો જૂનો હોળ ખેડે.
કેમ નહીં આલે તું રૂપિયા? એ આલવા જ પડે ને. ડોહો હું આવી ડોહો કહેવાય કઈ કઈ એવું નહીં હોય રત્ના, ઈ તાર છોડી જ દેવાનું હોય કે હમણે રોહે ગાડીઓ સરકતી જ હોય
હું છોડી દેવાનો હોય રોહે ગાડીએ સરખે કરીને કઈ એમ થોડું કઈ જૂનો હોળ ખેડે એટલે એમ તો થોડા પૈસા આલવાનો હોય.
તો ઘણા બધા ખેડવાલી જાય ને.
એ તે એમ નહીં ચાલે, તે એને કરતા હું નહીં આલું, ફેર નહીં હોત હું તને નહીં લાવું બીજીને લઈ આવી.
અત્યારે એકલે હારું સોલ્યું ત્યાં રોહો કરી મેલે, આખી દુનિયા ના હારું કરી મેલે ને એ રોહો તો કેવડી ગાડીઓ સરકે એમ કઈ તારે એકલે હારું રોહો કરી મેલે.
એમ કરીને મારી એકલા હાર નહીં કરે પણ એમ બૈરા થોડા બધા હાર કરવાના હોય, એકલા હાર હોય.
કે બધા હારું બૈરા કરવાના હોય ત્યારે શું જોઈએ?
તે એક કામ કર, તું વાંડો જ રહી જા. આ વાંડો છે ને આવો નાવો જ રે.
વાંડો વાંડો તો હું નહીં રહું.
હે હવે ઢુકીને હું ભાળી રહ્યો, ઈ તારો કપા ઈયાળે ખાઈ ગયો. હું આના કપા કપા કર્યા કરે.
ત્યાં કપા મેં કીધું આ ઈયાળા ખાઈ રહ્યા, હું ખાઈ રહ્યા એમ ત્યાં ઘુબલા નીકળે મેં ત્યાં.
એ નકળે જ નહીં. હા ગુબલા
તને હતી હેવા ઘુબલા હે લાગી કોણ એટલે તે હેવા નહીં ત્યાં દોડતા હિંડે પાર 80 વરાના ડોહા 100 વરાના ડોહા ઘમ દોડે.
એ મન હાના ગુબલા. એ મારો બા ઉપા કર્યો પછી માર કરવાનું હું હેતરા વરા ડોહાનો તેર
તારા બા ખૂપા કીરે. હું મેં કીધું રત્ની આવે કપા અસલ બનાવી, મેં કે પૈસા હાલ દી ના એમ કર રહેલો. આ ભાળ કપા હતી ખુલી ગયો મારો. તો કણે કણે તને ખરા દાહડી કેવા આવું છે રે આપણો
દાહડી કેવા આવે ને હા મારા બાને જ ખબર પડવાની છે દાહડી હું આવ તારા મિત્ર. તું મારા બા પેલા મોશાલો છે ને એની હાથ વાત કરી લીજે.
ભલેથી તે હા એ તારા બાને જ હું કી કઈ, એ તારા બાને જ હું કી કઈ, તને થોડો કી તીન હું કી ને તારે શોરીને મારે કપાવીને મોકલજે રે એમ.
હો તે
આપણે ફેર મળવાનો જ ગાળો જ નહીં જોવાય કપા તો કાયમ.
કાયમ દાખો દન
હા મારે કે ભેગી ને ભેગી ટેન્શન જ નહીં લેવાનું છે ને.
પણ કપા મન વીણી ના લેવાનો હો તાર.
તન વીણી ના લે હું તને લઈ ગયો એમ તાજી કેતી હે
હે તું જાણ ખોટે નહીં થામ જાણ
તે ખોટી થાય કરીને એમ તને હું કપા વીણી ના લે.
તે વીણી પડે.
હા તને તાજી કેતી હે તે મારા પપ્પા વીણેલા હતી તું લે હું હતી ખોટી નહીં છે.
તું ખોટી તારી તારામ લાગી કે મારામ નહીં લાગી. મારે દાહડી નું કેવા આવે ને તે છે ને એક પેલો 2000 વાળો સિંહ આવે ને હી લેતો આવે એટલે હો એટલે એ મનવાઈ જાહે એમ.
હા 2000 વાળો એટલે હું કઈ એટલે મનવાઈ જાય ત્યાં પાસે દાહડી આલવાની પાછા 2000 વાળો ખરા પીવડાવવાના.
હા ઓ એ બધું થાય રહે. આપણે દાહડીનું નહીં ખોસવાનું હોય, આપણે અગાડીનું ખોસવાનું હોય.
આ ગાડીનું શું હસવાનું હોય કઈ એમ?
તને તારમ ક્યાંનું બાબા કન્યા તારું ખરો લા હેલો હી મેઘડો લાયો 2000 નો પી લે આ ફેર સકવીન તારી કેવાનું તારી સોરીને કપાઈ ના મોકલજે મારે એમ કીજે.
હા હા એમ કે
હા માર કપા બહાર તવડી ગયો છે ને હું તને હાથમાં જ પૈસા આલી દે તને બીજો મેડો નાણી આલી બા છે ને ખુશ થઈ જાહે.
હા ત્રે યો 2000 વાળો આણી આલી એના હું પૈસા કાપી લ્યો ફેર કામ કરી એમાં તા
તો તેને પૈસાની ઘડ્યા કરે, પેલું મળવાની વાત નહીં કરે ને પૈસાની કર્યા કરે.
એ ભલે મળવાની હોય કે નહીં હોય પણ ત્યાં તો પૈસા જ કાપવાના હોય કે નહીં હોય મારે, કારણ કે પૈસા નહીં હોય તેનું શું થાય? મારે કેમ જોર થોડો ફૂટે પૈસાનો
તે પણ એ પછ થાય રહે. એ સહેલી વાર આપણે કઈ સમજી જાહું.
બસ થાય રે. પણ પહેલી વાર એમ તું સમજીને ને કદાચ ડોહાર નાખી ગઈ 80 વર્ષ.
હા ત્યારે તું 2000 ની ઘડ રાખ બરાબર.
હા
તે આપું આપણ મારો બાપ હાળી કાઢે તે ઈ કેટલા ઇજ્જત લે?
હા
2-2.5 લાખ રૂપિયા ઇજ્જત લે. તે 2000 રૂપિયા તરફું થઈ જવાનું છે 2000 માં.
અરે 2-2.5 લાખ રૂપિયા એ ભાડા તેને ધનની વાત. આ ની ભાડા તેને મારે રાહ લેવા પડે કે નહીં?
અરે એક દન ભાડે કાઢેલા સો દન ખરકા નહીં આવે, એમાં એક દન આવે આપણો.
એક ધન આવે.
હા અને બીજા દન ઈહું ના આવે.
હા એવું ના આવે કે એ તે ભાડા તેના ધનની વાત અલગ છે, તેના ધન દેખાઈ જાય પણ આ ની ભાડા તે
તો તમે દન એમ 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 ગણીને આલી દે ગઈ.
એ થોડોક ટાઈમ માંગવો પડે કે એમ કે તરત
પેલા પતા જોક સાપે એમ એમ કરીને મારો બા એવો છે મુશિયાળો.
કઈ તરત ના તરત થોડા હાલ દેવાના હોય કઈ થોડોક તો એમ પૈસા ગોઠવી તેરા કે એમ કઈ હું ગુંજા કઈ ઝાડ ખકેરીને નહીં લઈને આવી હાજર જોઈ હું કઈ ઝાડ લઈ રહ્યો હું ખકેરીને આલી દે કે કપાના પાયડા તોડી તોડીને આલી દે
તે વરહે બે વરહે આલી ગઈ હાજર જો હે મારા બાન પૈસા હાજર. તાર કપા કેવો ખુલી રહ્યો આલી દીજે મારા બાને. એટલે મને ખૂબ દે તને 1000 મણ થાય 2000 મણ થાય એ બધું આલી દીજે.
કપા તે એની બોહન છાપો 10 લાખ નો કપા થાય, 10 લાખ નો થોડો હાલ દી તારા બા.
બધા તારો આખો ભાગ જ આલ દીજે.
હા, હું હાલવા ગયો તારા બાન 2-2.5 લાખ રૂપિયા હાલવાના છે, 10 લાખ નો કપા હું હાલવા ગયો આખો. હું કપા વેચીને પૈસા હાલ દી.
હા, તને છે ને બધું, તને બધું મોફતનું જોઈ રહ્યું. આવડી મોટી મારે બાઈ કરીને તને મફત આલ દે, મારો બા ખૂબ દેવાનો છે.
મફત નું શું છે? મફત ક્યાં તને તારા બાને મોટી કરવાના હાલતી ને એમ થોડા ઘણા.
મોટી કરવાના કઈ નહીં, મારો બા છે ને આ મારી બરાબર રૂપિયા લે.
હા, અરે બરાબર. હું કઈ આવડા બધા થપ્પા મારા કઈ એમ હું જાણ રીતું આવડા મોટી કરી કરીને એવડા બધા પૈસા હાલવાના હોય
હા, તે હાલવા જ પડે ને, એમની એમ સોલી મોટી કરી રાખી આવડી.
તે કઈ હું તને પૈસામાં નહીં મોટી કરી આવડી.
પૈસામાં મોટી કરી તે હમે મોટી કરી.
આ રેવા દે, આ ખાલી 500 રૂપિયાનું એક સણિયો આણી આલે ને હી આણી આલે હી
આ ઘાઘરીની વાત કરે તો આના ઘાઘરાની અને મોટી કી કેમ કરી?
મોટી શું કરવાની હોય? રોટલો ખવડાવીને મોટી થઈ જાય. આ કઈ કઈ હેલી નહીં ખવડાવી હે તને?
એમ મોટો થઈ ગઈ. ઉપરથી પડીને મને જમીન જ જલી લીધી.
ઉપરથી પડીને જમીન નહીં ફેલ દીધી તારે અહીંયા જણીને કરે.
શિયાળો આવી ગયો ને ભારી ઉધરે આવે હો.
શિયાળો આવી ગયો તો ઉધરે આવે,
હા, તે
શિયાળો આવી ગયો તો ઉધરે તો આવવાની છે. ત્યારે શું આવવાની છે? કઈ હેલી નથી આવવાની
તેમ મને એમ લાગુ કે બા તું એક કોતળી રાતે મને આલ દે ને કળા કળા એમ કુદ બા નહીં આલે, બાકી તું પેલા રત્નાકર ના જાય પીને એમ જ કે ડાયરેક્ટ.
એમ કે.
હા, તે મેં કીધું ઉધરે ભારી આવે મને એમ કોને
એ પણ તીન બીજા કામ દોડતી હોય એટલે જ એમ કે ને તેની હાર ચાલતે કઈ નહીં.
હા તારી ગમાવ બીજાની બિચારી કર્યા કરે તે થાપડ મારીને જતો પાડી દાંત પાડ દી.
કદાચ એમ હે બીજું હે નક્કી નહીં. આવ ચાલ ત્યારે મને જવા દે, મારે હેલી કરવાનું ખરા કામ છે થોડુંક.
તાર કઈનું ભારી સેટ ખેતર, તારો ને મારો શેડો મેરે આવી રહી. આ તારું ખેતર હેલા મારા સણા
હવે મારું ખેતર પણ મારે ઘેર જવું પડે કે નહીં? ઘેર કઈ ના એ બોકડીને ડગરીને દૂધ નહીં કાઢવાનું હોય મારે, કઈ આ આવીને નહીં બહી રહેવાનું હોય મારે.
કાયમ હું આવતી જ હોય, બાકી તું નહીં ભાળવા જાણે. તું તાર બોકડીનું દૂધ કાઢવાનું, માર કૂતરીનું દૂધ કાઢવાનું છે.
પેલે
માર ઘરમાં વૈરી કૂતરી.
કૂતરીનું દૂધ કાઢવાનું, તું કૂતરીનું કાઢ લે, હું બોકડીને ડગરીનું દૂધ કાઢ લે.
હા,
ચાલે હવે ને ચાલ ત્યારે હું જમશે. હવેરો હવેર પેલે મારા શેડે આવજે, આના શેડે નહીં, આના શેડે તારો બાય ભાડે કાઢે. હું પેલે શેડે આવીને બહુ છે.
પણ એ બધે પાણી વાળી મેલું ખાધા ખૂન થાય રે, મને ભારી ટાઢ વાગે.
હા, ટાઢ હું વાગે હાન પડે શું આવવાનું, જરીક વેગું આવવાનું.
બપોર તને આવું છે.
હો બપોર દને આવજે ત્યારે લેખરા તારા બાન કપાલ દીજે.
એક કામ કરું હું મારા બાન
પાછી એમ કે મારા મેં તો એમ ત્યારે કે તું રત્નાકન ગેલી એમ કે આપણે પછાટે પડલો એમ કીજે.
આ શું કરું હું કોને પસાટે પડે રત્નાકર તો કપાલ આવી એમ જ કી. હવે કરવાનું હું? એક મારો બાપ પેલો વાંકડિયા મોસુનો છે ને કઈથી ફરવા જ નહીં જવા દે. આજ બકાઈ બકાઈ નહીં આવે ત્યારે રત્નો હું મારા બાન મનાવ એમ કોને ત્યારથી કોણ કઈ ના આવલી જાય. આ રત્નો ખન્નો રહી જાય ને કસના હાથે સેટિંગ થઈ જવા દે, મેલી જવા દે. કેટલું ના રત્નાની વાહે પડવાનો, એ કીધું સેટિંગ જ નથી થતું માર.